આજ અમારા જે સ્વયંસેવકો છે એ કોઈ નથી, પોતપોતાના કામે છે. આજ હું એકલો જ સૌ, એટલા ધૂનનો પ્રોગ્રામ રાખ્યો તમને સમજાવવા. આજ હું એકલો છું, જેમ કે એમ કરજો, એકને ઊભો કરીને દહ ઊભા થતા નહીં. અમથા તમે દવાખાને ગયા હોય, મહિનો બબે મહિના તમને રોકે, પાંચ પાંચ જણાને હાસવતા હોય, એટલા ખર્ચા કરતા હોય, અહીંયા અડધી કલાક તમે નહીં જાળવો, શાંતિ નહીં રાખો અડધી કલાક? કારણ કે મફતનું છે ને, એટલે એની કોઈ કદર કે કિંમત નથી. અમે કેવડી મહેનત કરી છે, રાતના અઢી ત્રણ વાગે ઉઠી છીએ, તમારા હાટુ ખીચડીનો પ્રસાદ બનાવી છે, અમે ખુદ પોતે બનાવી. આવડી મહેનત કરીને મહાપ્રસાદ બનાવી તો મહાપ્રસાદ લેવો જરૂરી છે. દવા અમે મોતના મોઢામાં હાથ નાખીને કાઢવા જઈ, જંગલ ખાતાની ગાળ્યું ખાઈ છે, ગમે એમ કરી અને પૂરું કરી છે મફતમાં. પણ મફતની તમારે કોઈ વેલ્યુ નથી. દવાખાને જાહો, હાથ પકડીને સીધા બે પાંચ હજાર રૂપિયા લઈ લે અને ત્રણ કલાક લાઈનમાં ઊભા રાખશે, ત્યાં તમે સીધા દોર જેવા રહો. ઓલી નાની એવી છોકરી મેડમ કે કે બેઠા એટલે બેસી જાઓ. આ એમ રાડ્યું નાખી નાખીને થાકશું ને તોય નહીં બેહો. મફતનું છે, મફતનું એટલે મફતનું નહીં. આશ્રમ, આ આશ્રમ છે, તમે આશ્રમમાં આવ્યા છો તો આશ્રમના નીતિ નિયમ પ્રમાણે રહ્યો. આ કોઈ દવાખાનું નથી. અમારા સેવકો રાડ્યું નાખી નાખીને થાકી જાય, ભાઈ બૂટ સંપલ ઓલકેર કાઢો, ઓલકેર કાઢો, પણ નહીં, જેમ ઘરમાં પહેરીને ફરતો હોય એમ ફરતો હોય. આ અમારા અનુભવની વાત કરું છું. ગયા અઠવાડિયે અમારે એવો બનાવ બન્યો કે બે પાંચ વ્યક્તિ એવી હશે કે ડુપ્લિકેટ નોટું મને ધરી પાંચસો અને ચારસો રૂપિયા ઓરિજિનલ છૂટા લઈને વહી જાય, આવા માણસો છે. આજે આમાં આવ્યા છે પણ ઈશાનમનો બેઠો રહે. મને ખબર હશે કોણ છે, મને બધી ખબર છે કોણ છે, પણ મારે એને કાટલો પકડીને ઊભો નથી કરવો. ઈ જાણે ને એનું કર્મ જાણે. કારણ કે આ તો પંચનો રૂપિયો છે, ખાય ને તો એકોતેર પેઢીનો નાશ કરી નાખે. આશ્રમનો રૂપિયો છે ભલા માણસ, આશ્રમનો રૂપિયો અમે પણ નથી ખાતા. અમે રાતથી બળ કરી છે તે અઢીસો ગ્રામ સાંજે અનાજ ખાઈ છે. પંચનો માલ ન ખવાય. તમને એમ હોય કે હું બાપુને છેતરી જાઉં, પણ બાપુ છેતરાય એવો નથી. જો છેતરાવ ને તો આ ભેખ ન પહેર્યો હોય ભલા માણસ.
આ બધા માણસો એવા છે અને એવો નીતિ નિયમ થઈ ગયો છે કે આશ્રમમાં છૂટા અને દવાખાનામાં બાધા. દવાખાનામાં તમે પાંચસો ઉપર જ હાલો, અને અહીંયા શું કરે ખબર? એકબીજાને પૂછે, વાયલા ખિસ્સામાં હાથ નાખે. આ સંસારનો નિયમ એવો છે કે ક્યારેય પણ લક્ષ્મીને પાછલા ભાગમાં રખાતી નથી, પણ આ બધાય છે ને વાહે રાખે. લક્ષ્મીને સ્થાન ક્યાં આપે? પાછળ નો અપાય, એને હૃદયે રખાય. લક્ષ્મી એક વેતી સરવાણી છે. લક્ષ્મી એક વેતી સરવાણી છે, વિષ્ણુ પત્ની છે. તમારી પત્ની આજ કોઈની નથી થતી અને વિષ્ણુ પત્ની તમારી થોડી થાય ભલામણા, નો થાય. આજ આ ઘરે, કાલ ઓલા ઘરે, પમદી ઓલા ઘરે, એને મજા આવે ત્યાં લગન તમારા ઘરમાં રહી અને કર્મથી તમે પલટી મારી જાઓ એટલે લક્ષ્મી ત્યાંથી બીજા ઘરે શેતાવી જાય. લક્ષ્મી વેતી સરવાણી છે. વિદ્યા ધન વાપરતા વધે ઈથી ધનિક ન કોઈ. વિદ્યાને ધન જેટલું વાપરો ને એટલું વધે. પણ આ યુગમાં સૌ પ્રથમ પહેલા માત પિતા, બીજા ગુરુ મહારાજ અને ત્રીજા તમારા કુળદેવી, આ સિવાયની કાંઈ જરૂર નથી. ક્યારે કામ કરશો ને તો એનું ફળ ઈશ્વર આપશે. આ તમારા દવાખાના કાગળિયો ક્યાંય કામ આવે ને તો મને કહેજો. એ ખારીથી બેગ આપી દે અને લઈને ફેર્યા કરો, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, ક્યાંય કામમાં નહીં આવે. પણ કોક દી કોકના આહુડા લુયા છે, વસ્ત્ર વિનાને વસ્ત્ર આપ્યા છે, અન્ન વિનાને અન્ન આપ્યું છે ને, તો ઈશ્વર તમારા ખાતામાં લખી અને તમને રોગથી મુક્ત કરી દે. આ ભેગું આવે છે. ક્યારેક કોક ગાયોને નિરણ નાખી છે, કબૂતરને સૈણ નાખી છે. હું એટલે નથી કહેતો કે મને આપો, મારે મોટા મોટી ગુરુ મહારાજની કૃપા છે તો જ આ લઈને બેઠો હોય. અને કોઈના ભરોસે મેં આશ્રમ ન બાંધ્યો હોય કે ભાઈ ઓલા ભાઈ આવશે ને મને દેહન મારો આશ્રમ આવશે. અમે તો અલગારી સાધુ છીએ ભલામાં, અમારી જોડીમાં જાગીર હોય, તમારી ઘોડે ન હોય. અમારે કાંઈ પણ પ્રસંગ કરો તો કાલ કરી નાખી. તમે વરસદીથી પ્લાન કરતા હોય તો એ નથી થતો, કારણ કે અમારી ઉપર ગુરુ મહારાજની કૃપા સેવા લઈને બેઠા છે. પણ ગમે ત્યાં, અહીંયા નહીં, ગમે ત્યાં ક્યાંક કાક કરજો એમ, એ આ તમારે દર્દીને ભેગું આવશે. બાકી બાપા સીતારામ કાંઈ નહીં આવે. દવાખાને બબે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડી નાખ્યો, કાંઈ એવી આફત આવશે તો ફટ દેખાના લાખ વયા જાય, પણ કોઈને આમ પાંચ રૂપિયા નહીં આપો તમે. કારણ કે કેમ ખિસ્સામાં એરું બેઠો હોય ને એમ કરે. આશ્રમમાં ગયા હોય ને એકબીજાને પૂછે, તાર પાસે છૂટા છે? તાર પાસે છૂટા છે? બોલો કે હોની નોટ છે તો પૈસા નથી.
અમારા આશ્રમમાં એક તૂટલ પૈસા અને ડુપ્લિકેટ પૈસા સિવાય આ કોઈ કાંઈ કરતો નથી. મુબારક, ભગવાન એને ઝાઝો આપે, પણ કાંક થોડું કામ કરો ને તો ગાયોની નિરણ આવે. ગયા અઠવાડિયે ઓલા અઠવાડિયે બેતાલીસ હજાર રૂપિયા અમે બે ટકા વ્યાજવા લઈ અને દવાની શોધ ખોળમાં બેતાલીસ હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો. કેટલો? આ હું તમને મને બેતાલીસ હજાર દઈ ગયો, પછી પચાસ હો બસ માથું સો રૂપિયા. તૂટી ગયેલું તાણ વિનાની મારી પાસે પડી છે, ડુપ્લિકેટ તાણ વિનાની પડી છે, આ તમારી જ બધાની આપેલી. એટલે હું નથી કહેતો મને દ્યો, એટલે હું નથી બોલતો, પણ કાંક કરો, કાંક કરશો ને તો જ કાંક પામશો. બાકી બાપા સીતારામ કર્યા વિના કોઈ પામતો નથી. કાંક કરવું જોઈએ, ભગવાને દીધું છે, કાંક કરો, થોડામાંથી થોડું. કાંઈ ન કરો તો કાંઈ નહીં. કોઈ આશ્રમમાં ગયા હોય, ખાવણો લઈને એક ખાલી આમ કરશો ને તો એ લેખે છે. અહીં તમે તમારા ઠામડા મૂકીને વહી જાઓ. હાજે અમે પચીસ પચાસ થાળી હું ઉટકું છું, કઢી ખીચડી ખાઈ જાય ને ઝાડવા એટલે હંગરીને વયા જાય. અમે દર અઠવાડિયે ચાલીસ લીટર દૂધની સા ઉકાળીને બધાને પાતા, પણ મેં બંધ કરી દીધું. આ સમાજ સેવા લાયક નથી. સાના વાટકા મારે ઉતરવા પડતા, એટલે મેં સા બંધ કરી દીધો. વેસા તો લે ને પોહાય, એટલે ધીમે ધીમે કરતા હું બંધ કરતો જાઉં. શું કામ કે આમાં નર ને નારી છે, કોઈ માણસ નથી. નર ને નારી છે, આમાં માણસ ક્યાંય દેખાતો નથી. એટલે કેવું કહે કે તું માણસ થા, માણસ. બીજાને કેવું નથી પડતું. પણ પણ જ્યાં ગયા હોય ત્યાં એવું વર્તમાન રાખવું. તમે દવાખાને ગયા હોય તો ત્યાં એવું વર્તમાન રાખવું, આશ્રમે ગયા હોય તો ત્યાં એવું વર્તમાન રાખવું. પણ શાંતિ જાળવવી, વ્યવસ્થિત, જે સ્વયંસેવકો કે એની વાત માનવી. કારણ કે નીતિ નિયમો કેટલા કલાક દોઢ કલાકના હોય. કલાક દોઢ કલાક તમે જેમ કે એમ કરો ને તો અમારું બધું વ્યવસ્થિત પતી જાય. ઓલું રાડ્યું નાખવામાં અડધો દી વયો જાય. સંપલ બધાને ખબર જ હોય કે અહીં ઢગલો પડ્યો છે તો એ પહેરીને ઈ ખપ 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 કરતો મંદિરમાં ચડી જાય. કારણ કે ઘર એક મંદિર હોય, આશ્રમ એક શ્રદ્ધાનું ધામ હોય છે, ત્યાં ગમે ત્યારે ગમે એવું વર્તમાન કરાતું નથી. તો હવે આપણે એક છેલ્લી ધૂન લઈ, હર કોઈ વ્યક્તિ પ્રસાદ લઈ અને જૂના દર્દી છે, જૂના દર્દી એ બધાને હોલમાં આગળ બેસવાનું છે. નવા દર્દી જે આવ્યા છે એને પાછળ બેસવાનું છે, કારણ કે નવા દર્દીને બધી વિગતવાર સમજાવવા પડે છે, એને ચેક કરવા પડે છે, તે પછી દવામાં આવે છે. એટલે પેલા બધા જૂના દર્દીને દવા દેવામાં આવશે, એ હોલમાં બધા આગળ બેસી રહેજો અને જૂન નવા દર્દી છે એ બધા પાછળ રહેજો, કારણ કે નવા દર્દી જે છે ને આવેલા એને પાછળથી દવા આપીશ, કારણ કે એને બધાને વ્યવસ્થિત સમજાવવા પડે. અને ઓલા જૂના હોય ને એને દઈ દે દઈ દે એટલે એ સીધા થઈને હાલતા થાય.